વલસાડ કલ્યાણ બાગમાં 30 કરોડના ખર્ચે બનતી પાણીની ટાંકીનો સ્લેબ ધરાશયી, ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે કોંગ્રેસ અને પોલીસ વચ્ચે ઘર્ષણ. વલસાડ શહેરના મધ્યમાં આવેલા કલ્યાણબાગ વિસ્તારમાં જીયુડીસી હસ્તક નિર્માણ પામી રહેલી અંદાજે 30 કરોડના જંગી ખર્ચે બની રહેલી પાણીની ટાંકીનો સ્લેબ અચાનક તૂટી પડતા સમગ્ર વિસ્તારમાં ભારે અફરાતફરી મચી જવા પામી હતી. સુરતના ચરકેશ્વર વિસ્તારમાં જે એજન્સી દ્વારા કામગીરી કરવામાં આવી હતી તે જ વિવાદિત એજન્સીને વલસાડમાં કોન્ટ્રાક્ટ અપાયો હોવાનું સામે આવ્યું છે. ત્યારે ગુણવત્તાને લઈને અનેક ગંભીર સવાલો ઊભા થયા છે. થોડા દિવસો પૂર્વે જ આ સાઇટ પર સામાન વહન કરતી ટ્રોલી તૂટવાની ઘટના બની હતી. તેમ છતાં પાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની ગંભીરતા દાખવવામાં આવી ન હતી કે કોઈ ચકાસણી કરવામાં આવી ન હતી, જેનું પરિણામ આ દુર્ઘટના સ્વરૂપે જોવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ પ્રાંત અધિકારીની ટીમ સ્થળ પર દોડી આવી હતી, પરંતુ વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર કે પ્રમુખ સહિતના ઉચ્ચ જવાબદારો ઘટના સ્થળે ડોકાયા પણ ન હતા, જેને લઈ લોકોમાં રોષ જોવા મળ્યો હતો. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ વલસાડ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ સ્થળ પર પહોંચી ભાજપના શાસનમાં ભ્રષ્ટાચારના નારા લગાવી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ઉગ્ર બોલાચાલી અને ઘર્ષણના દ્રશ્યો પણ સર્જાયા હતા. વિપક્ષનો આક્ષેપ છે કે જ્યારે કેમેરા સામે આવ્યા ત્યારે પાલિકાના ઉપપ્રમુખ જવાબ આપવાને બદલે સ્થળ છોડીને ચાલ્યા ગયા હતા. હાલ તો તંત્ર દ્વારા માત્ર પતરા ઉખડ્યા હોવાનો લૂલો બચાવ કરવામાં આવી રહ્યો છે, પરંતુ 30 કરોડનો પ્રોજેક્ટ લોકાર્પણ પહેલા જ વિવાદમાં આવતા ઉચ્ચસ્તરીય તપાસની માંગ ઉઠી છે.
જે અમારી જે વલસાડની જનતા છે એમની સાથે અન્યાય નહીં થવો.
જ્યારે ટાંકી તૂટેલી ત્યારે એંગલ નહીં હતું ભાઈ. ધક્કા ક્યોં મારો? ધક્કા ક્યોં મારો? ધક્કા મત મારો. જ્યારે ટાંકી તૂટેલી ત્યારે એંગલ નહીં હતું ભાઈ.
તમને કઈ એવું લાગતું હોય તો લેખિતમાં ફરિયાદ આપી દો.
પણ મેં શું કહું, બરાબર છે, અમારે એ વસ્તુનો વિરોધ કરવાનો, જવાબદાર વ્યક્તિ સામે અમારે બોલાવો.
અમારા કાર્યકર્તા અને મારા મિત્ર રહીલ શેખને ધક્કો માર્યો એટલે શું અમે ગુનેગાર છે?
શા માટે મારી ધક્કો? શા માટે મારે
અમે બેસા સાહેબ, તમારે શાંતિથી કહેવાનું.
ટાંકી તૂટે છે,
તમારે શાંતિથી કહેવા પડે સાહેબ, તમારે શાંતિથી કહેવા પડે. અમે પણ જાગૃત નાગરિક છે, અમે શહેર પ્રમુખ છે. એટલે તમે ધક્કા મારો એટલે કેવા શું માંગે સાહેબ?
તારે મરવું ત્યાં જઈને.
અમે કઈ ગુનેગાર છે?
આ જવાબ જે કરવું હોય તે કરી લેજો.
અમે બુટલેગર છે.
આ ભાજપના ભ્રષ્ટાચારનો બીજો એક ઉદાહરણ છે. હમણાં થોડા મહિના પહેલા સુરતના તડકેશ્વર વિસ્તારમાં આ જ કોન્ટ્રાક્ટર દ્વારા એક ટાંકી બનાવવામાં આવી હતી 21 કરોડના ખર્ચે, તે પણ પડી ભાંગી હતી. અને આજે વલસાડ ખાતે જે 30 કરોડના ખર્ચે ટાંકી બની રહી છે તેનો સ્લેબ અને તેનું સેન્ટિંગ નીચે પડ્યું છે. એટલે મારે ભારતીય જનતા પાર્ટીને એટલું જ પૂછવું છે કે તમે આ જ રીતના ભ્રષ્ટાચારો અને આ જ રીતે દેશની તિજોરી ખાલી કરતા રહેવાના છો? શું તમારામાં ક્વોલિટી નામની વસ્તુ છે કે નથી? આ જ રીતે અગાડી પણ માર્જિન છોડ્યા વગર આ વલસાડ નગરપાલિકા દ્વારા એન્ક્રોચમેન્ટ કરવામાં આવી રહ્યું છે. તે જ રીતે વલસાડ નગરપાલિકામાં દરેક જાતના ભ્રષ્ટાચાર ચાલી રહી છે. આપણે રોડ રસ્તાને લઈને જોઈએ, નગરપાલિકાના પ્રમુખે રસ્તા વિશે પણ કહ્યું હતું કે ચોમાસું ચાલે છે, ખાડા પુરાઈ જશે, પણ હાલની તારીખમાં હજુ પણ કોઈ ખાડા પુરાયા નથી. એમને પહેલા તો ખ્યાલ જ નથી કે કઈ રીતનું કામકાજ થાય છે, કઈ રીતના નગરપાલિકામાં અધિકારીઓ પાસે કામ લેવા, એમને કોઈ નોલેજ હોય તો તમને જવાબ આપશે ને. ખાલી બની બેઠેલા નેતાઓ છે આ બધા.
આ બે છે ઉપરથી છે ને, અચાનક જ પડી આવ્યું છે, અચાનક જ. નીચેથી માણસો જતા હતા પણ કોઈને કઈ ઈજાગ્રસ્ત એવું કઈ થયું નથી.
અત્યારે થોડી મિનિટો પહેલા જ વલસાડ નગરપાલિકા દ્વારા કલ્યાણ બાગ પાસે જીયુડીસી દ્વારા એક પાણીની ટાંકીનું નિર્માણ કરવામાં આવી રહેલું હતું અને એનું કામ 95% જેટલું કમ્પ્લીટ થઈ ગયેલું હતું અને જે એના સ્લેબના જે પતરા હતા તે અત્યારે થોડી ક્ષણો પહેલા જે એ ઉખડી ગયેલ છે. ઘટના સામે આવતા જે અત્યારે વિઝિટ લીધેલ છે. આ બાબતે અમે જે માર્જિન કેટલું છોડવાનું હતું અથવા તો જે ટેકનિકલ માપદંડો છે તે બાબતે અમે નગરપાલિકાની ટીમ સાથે ચર્ચા કરીએ છીએ અને જો એમાં ક્ષતિ કોઈને જણાય તો પછી એની સામે કાયદેસરના પગલાં લેવામાં આવશે. જે અગાઉ હતું તેની પણ કાર્યવાહી ચાલુ થઈ છે, તપાસ પણ થઈ ગઈ છે, રિપોર્ટ પણ સબમિટ થઈ ગયેલો છે અને ઇવન આની પણ યોગ્ય તપાસ થશે જ અને જો કોઈ ક્ષતિ જણાય તો પછી એની સામે.
સવારના 11 વાગ્યાની આસપાસ આ ઘટના બની છે ને પાલિકા બી બધો સ્ટાફ છે, અમે બધા બી અહીંયા હાજર જ છે ને આ કામ જીયુડીસી કરે છે. એટલે જીયુડીસી પર આપણે જે રીતે કરવું પડશે તો આગળ કરશું. પાલિકા જે લીગલી કરવાનું હશે લીગલી ડોક્યુમેન્ટ આ બધું કરીને આપણે ચેક કરીને બધું કરીએ ને, તો હવે ચેક કરીને આપણે બધું કરીએ ને કાગળ કામ કરીએ. અહીંયા આપણે પગલાં લેશું, કઈ બીજે લેવું આવશે ને પ્રમુખજી, અમે બધા અહીંયા જ છે ને, હાજર છે. એ જીયુડીસીની જવાબદારી છે, જીયુડીસી દેખરેખ રાખે. એકચ્યુઅલી આ બધી જવાબદારી જીયુડીસીની જ છે. જીયુડીસીને એન્જિનિયર હોય, જીયુડીસીને ટીપીઆઈ હોય, બને એટલું આપણે બી હવે બધા પ્રયત્ન કરશું. હવે પાછું પૂરી થઈ કાળજી રાખશું. કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. સ્લેબ નથી તૂટ્યો, સ્લેબ તૂટ્યો જ નથી. એ પ્લેટ જે મારી હતી સેન્ટિંગની એ તૂટી. બધાની જવાબદારી છે, અધિકારીને બધા જ થાય. ઉપપ્રમુખ હાલ હવે સવારના એટલે હું બી બહાર જ હતો હમણાં, એટલે અડધો કલાક જ થયો આવ્યો ને, એટલે એક્ઝેક્ટ હવે જે બી લીગલી આપણે કરવાનું આવશે તે આપણે બધું જ કરશું. આપણે કોઈ એક પાંચસો નહીં રાખશું એમાં. એ કોન્ટ્રાક્ટર મહેસાણાના છે. એકચ્યુઅલી એમાં બધું સાહેબ જીયુડીસી જ કરતા છે, ટેન્ડરિંગથી માંડીને બધું જીયુડીસી જ કરે છે.
ગુજરાતમાં જે ભારતીય જનતા પાર્ટીનું કમિશન રાજ ચાલે છે કે જ્યાં સુધી કમલમમાં કમિશનની ટકાવારી ના પહોંચે ત્યાં સુધી ગુજરાતમાં એ રોડ બનાવવાનો હોય, બ્રિજ બનાવવાનો હોય, ટાંકી બનાવવાની હોય કે કોઈ પણ કોન્ટ્રાક્ટ આપવાનો હોય, એ કોન્ટ્રાક્ટનો વર્ક ઓર્ડર અપાતો નથી. અને કમિશન ચૂકવીને વર્ક ઓર્ડર લેનારા ભારતીય જનતા પાર્ટીના મળતિયા એવા જે કોન્ટ્રાક્ટરો છે એ આજે કોઈના પણ જીવની ચિંતા કર્યા વગર, કોઈની પણ શરમ કે ડર વગર ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરે છે. એના કારણે ક્યાંક બ્રિજ તૂટે છે, ક્યાંક રસ્તામાં ખાડા પડે છે, ક્યાંક પુલ બનતા પહેલા, ઉદ્ઘાટન પહેલા બેસી જાય છે, પાણીની ટાંકીઓ તૂટે છે ને એવા રોજ કિસ્સાઓ આપણી સમક્ષ બહાર આવી રહ્યા છે. હજુ થોડા દિવસ પહેલા જોયું કે સુરતમાં ટાંકીનું ઉદ્ઘાટન થાય એ પહેલા ટાંકી ધરાશાયી થઈ જાય છે. એ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો. અને આજે વલસાડમાં હજુ તો ટાંકીનું કામ પૂરું થાય એ પહેલાનું જે સ્ટ્રક્ચર હતું, સેન્ટિંગ હતું, એ તૂટી પડ્યું અને ભર બજારમાં રસ્તા વચ્ચે તૂટી પડ્યું. એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર હવે દિવસે દિવસે ખુલ્લો પડી રહ્યો છે. જે ભૂપેન્દ્રભાઈ પટેલની દાદાની સરકાર કહેવાતી, એ પોતે એમ કહેતા નરેન્દ્રભાઈ કે હું ખાતો નથી ને ખાવા દેતો નથી, પણ આ ભાજપની સરકારમાં કરોડો રૂપિયાથી ઓછું ખાતા નથી એવા દ્રશ્યો રોજ દેખાઈ રહ્યા છે અને ભાજપનું આ કમિશન રાજ ખુલ્લું પડી રહ્યું છે.
જીયુડીસી અંતર્ગત અમૃત યોજના અંતર્ગત આમાં 10 કરોડનું કામ થઈ રહ્યું છે. આમાં 3 ઈએસઆર બનાવવામાં આવી રહી છે વલસાડ નગરપાલિકા વિસ્તારમાં પાણીની યોજના માટે અને 2 સંપ બનાવવામાં આવી રહ્યા છે. આ જો 3 ઈએસઆર છે, આમાંથી એક ઈએસઆર કલ્યાણ બાગમાં બની રહ્યો છે. આમાં જે માહિતી મળી છે એના પ્રમાણે સ્લેબનું કામ 12 જનવરીના દિવસે પૂર્ણ થઈ ગયો હતો અને પછી અત્યારે ડીશટરિંગનું કામ ચાલુ હતું. તો ડીશટરિંગનું કામ જ્યારે ચાલુ હતું ત્યારે એક માનવીય ભૂલના કારણે જો ડીશટરિંગ છે આ નીચે પડી ગયેલી હતી. તો આમાં જેવી રીતે માહિતી આવી છે, આમાં સ્લેબ પડવાની કોઈ ઘટના નથી બની. આમાં ફક્ત ડીશટરિંગના જો શટર છે એ પડવાની ઘટના બની છે અને એના લીધે પણ અત્યારે જે એજન્સી કામ કરી રહી છે એમને સૂચના આપવામાં આવી છે કે બધી કાળજી રાખે, બાકી બધા જો કામ થઈ રહ્યા છે આમાં. લેકિન જેવી રીતે અત્યારે જો અહેવાલ આવ્યો હતો અને હું પણ તપાસ કરાવી હતી, સ્લેબ પડવાની ઘટના આમાં નથી બની, સ્લેબમાં કોઈ નુકસાન નથી થયું. 12 જનવરીના દિવસે સ્લેબનું કામ ઓલરેડી પૂર્ણ થઈ ગયો હતો. અત્યારે વધારાના કામ માટે ડીશટરિંગ કરવાની જરૂરી છે, ઉપરના કામ માટે આ થઈ રહી હતી અને એમાં.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.